એટલે અત્યારે કચ્છ કદાચ સમગ્ર ગુજરાતમાં ગુનાઓનો ક્રાઇમમાં નંબર વન હશે, એના માટે અમે જઈ અને કાયદોની વ્યવસ્થા બરાબર સુધરે, કારણ કે અત્યારે પોલીસ તંત્ર છે માત્ર ભાજપની વાહવાહીમાં અને એની સરભરામાં લાગેલી હોય છે. એને અમે કહેશું કે તમે પગાર લ્યો છો લોકોના, પગાર લ્યો છો જનતાના, એના માટે કામ કરો. થયો વિકાસ માત્ર ભાજપના આગેવાનોનો, ભાજપના નેતાઓનો થયો છે. અને અહીંયા અહીંયાથી આ ભ્રષ્ટાચારના નામે કોઈ પણ કામ હોય વિકાસનું તો એનામાંથી ભ્રષ્ટાચાર કરી અને એના હપ્તા ઠેઠ ગાંધીનગર સુધી, કમલમ સુધી પહોંચે છે. ગૌચર જમીન હોય, સરકારી જમીન હોય, મીઠા માટેની જમીનો હોય, બધી ઉદ્યોગપતિઓને પધરાવી દેવા દેવામાં આવે છે.
કે જે મતદારોને એમ લાગે કે આ કાર્યકર એ સંઘર્ષથી લડશે, વેચાશે નહીં, એના વ્યક્તિગત સ્વાર્થમાં પાર્ટી કે મતદારો સાથે ગદ્દારી નહીં કરે, એવા ચુનંદા કાર્યકરો આવનાર સમયની અંદર કોંગ્રેસ એને એને ક્યાંક ને ક્યાંક એની ચોઈસ, એની પસંદગી કરશે અને એ લોકોને મેદાન પર. આ રીતે કોંગ્રેસના કાર્યકરો એ ભ્રષ્ટાચારની સામે લડે, અન્યાયની સામે લડે, વહીવટીતંત્ર ખોટું કરતા હોય તો એની સામે લડે અને કોંગ્રેસના કાર્યકરને કોઈ પણ રીતે કોઈ હેરાન કરવા માટેનો પ્રયત્ન કરે તો એને પૂરેપૂરું સાથે મળીને ટીમ થઈને એને પ્રોટેક્શન પૂરું પાડે.
એને પૂરી કરાવવા માટે અમે ઘર ઘર કોંગ્રેસના કાર્યકર તરીકે ઘરે ઘરે જઈ અને કોંગ્રેસની વાતો મૂકશું અને ગુજરાત રાજ્યમાં જે ભારતીય જનતા પાર્ટીનું જે આ શાસન, કુશાસન ચાલી રહ્યું છે એને મિટાવવા માટે અમે ઘરે ઘરે જઈ પ્રયત્ન કરી અને કોંગ્રેસ પાર્ટીને બેઠી કરશું.
પણ ભવિષ્ય તો આપણે બનાવી શકીએ એમ છીએ. અને એટલા માટે થઈને કચ્છની જે કચ્છીઓની જમીન છે એ જમીન ઉપર એમનો અધિકાર છે, ભૂલાય નહીં. આપણા ગૌચર જે છે આપણી ગાયો માટે છે એ ભૂલાય નહીં. અને આખું ઔદ્યોગિકરણને નામે વજા લધિયા વજા એમ કરીને લધાભાઈને આપણે મોટા બનાવતા હોય.
કચ્છની જનતાને વિશ્વાસ છે કે પરિવર્તન ચોક્કસ લાવશે. અનેક લડાયક મિજાજનો માણસ છે, એને હર હંમેશ લોકોના પ્રશ્ન માટે, કિસાનોના હોય, બેરોજગારીના હોય કે ઘણીવાર જે ભ્રષ્ટાચાર છે એના વિરુદ્ધમાં, અધિકારીઓ જે કામ નથી કરતા એના વિરુદ્ધમાં, લોકોના એક એક નાના નાના પ્રશ્ન માટે એના
જોગાનો જોગ ઇન્દિરાજી પાસે પણ રજૂઆતો કરીને કામ કર્યું છે, કારણ કે પંચોતેરમાં હું ચૂંટણી લડ્યો ત્યારે ઇન્દિરાજી પ્રચારમાં અહીંયા પધાર્યા હતા. પછી રાજીવજી સાથે પણ એવો છે ઓગણીસો છ્યાસીમાં મોકો મળ્યો, પછી સોનિયાજી સાથે પણ મોકો મળ્યો. એટલે રાષ્ટ્રના વરિષ્ઠ નેતાઓ સાથે મળવાનો, એમની પાસે રજૂઆત કરવાનો, કચ્છની વાતો કરવાનો અને કચ્છના પ્રશ્નો મૂકવાનો મોકો મળ્યો પાસે કે સાહેબ આ દારૂબંધીનો કાંઈક રસ્તો કરો.
અહીંયાથી તમે જમીનો બધાને આપી દો છો લાખ કરોડો રૂપિયાની, અને કોઈ ખેડૂતના દીકરાને અડધો એકર જમીન જોઈએ છીએ કૂવો ખોદવા માટે, એ પણ નથી અપાતી, એનો તો ન્યાય કરો.
હતા અને વી કે હુંબલ સાહેબના નેતૃત્વમાં કોંગ્રેસના કાર્યક્રમ ઉત્સાહ આવ્યો છે અને કચ્છ કોંગ્રેસ એક જાગૃત બનશે અને જાગૃત બની આવતી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીની અંદર તમે એનું પરિણામ પણ જોશો. અને કોંગ્રેસ એ કોંગ્રેસ છે કે જે કોંગ્રેસના નેતૃત્વમાં શહીદ ભગતસિંહ, સુખદેવ, અશફાકુલ્લા ખાન જેવા કોંગ્રેસના નેતૃત્વમાં ગાંધીજીના માર્ગદર્શન નીચે આઝાદીની લડાઈ લડ્યા હતા. ત્યારે વર્તમાન સમયમાં જેમ અમારો એક નારો છે કે પહેલે લડે ધ ગોરો સે, અબ લડેંગે ચોરો સે, તો કોંગ્રેસના એક એક કાર્યકર તાકાત અને જનૂનથી ભારતીય જનતા પાર્ટીની સામે લડવું જોઈએ અને કચ્છના લોકોના પ્રશ્નો ઉઠાવવા જોઈએ.
જિલ્લા મથક ભુજ માટે નવા વરાયેલા કોંગ્રેસ પ્રમુખ વી કે હુંબલનો પદગ્રહણ કાર્યક્રમ યોજાયો, વિશાળ સંખ્યામાં કચ્છીજનો જોડાયા. ભુજના ટાઉન હોલ ખાતે યોજાયેલા કાર્યક્રમની મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને શરૂઆત કરવામાં આવી. કચ્છ જિલ્લા મથક ભુજ મધ્યે કચ્છ જિલ્લા કોંગ્રેસના નવા વરાયેલા પ્રમુખ વી કે હુંબલના પદગ્રહણ તથા યજુવેન્દ્રસિંહ જાડેજાના અભિવાદન કાર્યકર મિલનમાં બોલતા બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોરે ગૌમાતાના મુદ્દે ભાજપ સરકારની આકરી ઝાટકણી કાઢી હતી. તેઓએ આક્રોશપૂર્વક જણાવ્યું હતું કે ગાય માતાના નામે દર ચૂંટણીમાં મતો મેળવી અને રાજકારણ કરનાર ભારતીય જનતા પક્ષની સરકાર ખરેખર ગાય માતાના કતલખાનાઓમાંથી કેટલું ફંડ મેળવે છે અને ગૌમાતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો ક્યારે આપશે તેવી માંગ સાથે આ મુદ્દો સાર્વજનિક કરવા ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશોને આહવાન કર્યો હતો. આ મુદ્દે તેઓએ ભારતીય સંસદમાં પણ ગૌ માતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો આપવા રજૂઆત કરેલ. ભારતીય સંસદમાં ભારતીય જનતા પાર્ટીની સરકારના મોઢામાં આ મુદ્દે મગ ભરાઈ ગયેલ છે અને આ મુદ્દે લડત ચલાવવા સૌ ગૌ પ્રેમી જનતાને આહવાન સાથે અપીલ કરી હતી. ઉપરાંત કચ્છને ભારતીય જનતા પાર્ટીની સરકારના માધ્યમથી ચોક્કસ ઉદ્યોગપતિઓ લૂંટી રહેલ છે તે સામે પણ લડતનું આહવાન કર્યું હતું. નવા વરાયેલા કચ્છ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ વી કે હુંબલે પદ ગ્રહણ સંભાળતા તેઓએ રાષ્ટ્રીય, પ્રદેશ તથા સ્થાનિક નેતાગીરીનો આભાર વ્યક્ત કર્યો હતો અને કચ્છ જિલ્લાના ગંભીર પ્રશ્નો બાબતે લડત ચલાવવા બાહેધરી આપી હતી અને કોંગ્રેસ પક્ષના સંગઠનને બૂથ સુધી લઈ જવા સૌ આગેવાનો કાર્યકરોને સહકાર સાથે શિસ્ત જાળવવાની અપીલ કરી હતી. છેલ્લા સાત વર્ષથી કોંગ્રેસના પ્રમુખ તરીકે સતત સંઘર્ષશીલ પ્રમુખ યજુવેન્દ્રસિંહ જાડેજાએ તેઓના કાર્યકાળ દરમિયાન સહકાર આપનાર સૌ આગેવાનોનો આભાર વ્યક્ત કર્યો હતો અને નવા વરાયેલા પ્રમુખ દ્વારા જે પણ કોંગ્રેસ પાર્ટીના હિતમાં સંગઠન કે લડત કાર્યક્રમમાં સંપૂર્ણ સહયોગની ખાતરી આપી હતી.
ઉપરાંત આગેવાનો આદમભાઈ ચાકી, નવલસિંહ જાડેજા, ભરતભાઈ સોલંકી, બચુભાઈ આરેઠિયા, જુમાભાઈ રાયમા, વાલજીભાઈ દનીચા, ભચાભાઈ આહિર વગેરે એ પ્રાસંગિક પ્રવચનમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા થઈ રહેલ બંધારણ વિરુદ્ધના કૃત્યો તથા ભ્રષ્ટાચાર અને પ્રજા વિરોધી નીતિનો પર્દાફાશ કરવા સૌ આગેવાનો કાર્યકરોને બૂથ લેવલ સુધી સંગઠન મજબૂત કરવાની વાત પર ભાર મૂક્યો હતો. ઉપરાંત નવા વરાયેલા પ્રમુખ શ્રી હુંબલને તમામ તાલુકા શહેર પ્રમુખો તથા સેલ પાંખના વડાઓએ આવકાર્યા અને ભાવભર્યું સન્માન કર્યું હતું. ઉપરાંત તમામ સમુદાયના લોકોને પાઘડી, શાલ ઓઢાડી અને નવા વરાયેલા પ્રમુખશ્રીનું વિશિષ્ટ સન્માન કર્યું હતું. આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં જિલ્લાભરમાંથી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન જિલ્લા મહામંત્રી રામદેવસિંહ જાડેજાએ કર્યું હતું. ઉપરાંત સૌ પ્રથમ ભુજ શહેર પ્રમુખ કિશોરદાનભાઈ ગઢવીએ સૌને આવકાર્યા હતા અને આભાર વિધિ ભુજ તાલુકા કોંગ્રેસ પ્રમુખ લાખાજી સોઢાએ કરી હતી. આયોજન વ્યવસ્થા ગની કુંભાર, ધીરજ ગરવા, અંજલિ ગોર, હાસમ સમા વગેરે એ સંભાળી હતી. સલીમભાઈ જત, ચંદુભા જાડેજા, ભૂપેન્દ્રસિંહ જાડેજા, હરિસિંહ જાડેજા, ઇમરાનભાઈ જત, ફારૂકભાઈ સુમરા, મુન્દ્રા તાલુકા કોંગ્રેસ પ્રમુખ વિરમભાઈ ગઢવી, માંડવી તાલુકા પ્રમુખ નારાયણભાઈ ગઢવી, દેવેન્દ્રસિંહ જાડેજા, નવીનભાઈ ફફલ, ધર્મેન્દ્રસિંહ જાડેજા, સામરાભાઈ ગઢવી, ગોપાલભાઈ ગઢવી, ઋષિરાજસિંહ જાડેજા, દેવદાસભાઈ ગઢવી, ભવ્યરાજસિંહ સમા, સુરેન્દ્રસિંહ ઝાલા, દેવદાસ સાખરા, દશરથ જોશી, અનવરભાઈ ખત્રી, સલીમભાઈ સાધ, રફીકભાઈ મારા, માંડવી તાલુકા કોંગ્રેસ પ્રમુખ નારાયણભાઈ ગઢવી, મહેશભાઈ ઠક્કર, રાણુભા જાડેજા, જુમાભાઈ નોડે, અમીર અલી લોઢિયા, મામદભાઈ જુગ, ગનીભાઈ કુંભાર, બાબુભાઈ મેઘજી શાહ તથા બહોળી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
મિત્રો, કોઈ પણ કાર્ય કરવું હોય તો એની અંદર તમારો સ્વભાવ બાળક જેવો હોય પણ અનુભવ મોટી ઉંમર જેવો હોય, કારણ કે વડીલ હોય, વડીલ એ ઘરનું હંમેશા એવા કાર્યો કરે છે કે આપણે એમની સલાહ પણ લેતા હોય છે. ત્યારે કોંગ્રેસે જ્યારે જેમની ઉપર સુકાન કચ્છ જિલ્લાનું સોંપ્યું હોય, જેના ઉપર ભરોસો મૂક્યો હોય, વીકે હુંબલ આમ તો કોઈ નામના મોહતાજ નથી. એમની આપણે લડાઈઓ પણ જોઈ છે, એમનો જે જોશ અને જુનૂન એક યુવા તરીકે છે. ત્યારે સાહેબ, જ્યારે તમારી ઉપર વિશેષ જવાબદારી મળી છે, કારણ કે હવે કચ્છ તમારા હવાલે, હાલ ઘણા પ્રશ્નો છે, આરોગ્ય, રોજગાર અને શિક્ષણ, આ ત્રણેય મુદ્દા ઉપર જ્યારે કથળી પરિસ્થિતિ કચ્છની હોય ત્યારે વીકે હુંબલ સાહેબ ઉપર કેટલો વિશ્વાસ છે કચ્છના કાર્યકર્તાઓ ઉપર અને કઈ રીતે કામ કરશો?
જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે આજે મેં વિધિવત પદગ્રહણ કર્યું છે. અગાઉ પણ હું કચ્છ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે રહી ચૂકેલો છું અને ખાસ કરીને લખપતથી કરીને આડેસર સુધીના તમામ કાર્યકરો લોકો સુધી પરિચિત છું, ત્યાંના પ્રશ્નો, ત્યાંની સમસ્યાઓથી પરિચિત છું અને આવનારા સમયમાં અમે બધા કોંગ્રેસ પરિવારના કાર્યકરોને આગેવાનો સાથે મળી અને લડાઈ લડવાની છે. જે લોકોના પ્રશ્નો છે, લોકોની સમસ્યાઓ છે, એ વહીવટીતંત્રને સરકાર સુધી પહોંચાડી અને લોકોને સાચો ન્યાય મળે અને લોકોને સુખાકારી માટેના જે પ્રશ્નો બાકી હશે એના માટે અમે કામ કરીશું. પંચાયતથી કરીને હું જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત કોંગ્રેસના પ્રમુખ તરીકે સહકારી ક્ષેત્રમાં પણ મેં ઘણી જવાબદારીઓ સંભાળેલી છે. એટલે એક નાનામાં નાના પ્રશ્નોથી હું સતત માહિતગાર, સૌને મારો એક સ્વભાવ છે કે નાનામાં નાનો પ્રશ્ન કોઈ ગામમાં બન્યો હોય તો એ ગામના આગેવાનો પર પૂછી અને હું જાણું છું ને જ્યાં પણ અમારી જરૂર પડશે તો એના માટે અમે કામ કરીશું. કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ કચ્છમાં ખૂબ ખરાબ છે, કોઈ સલામત નથી. બહાર રસ્તા ઉપર જતા દીકરીઓને ઉપાડી જાય છે, લૂંટાય છે. હાલ તો કોઈ રસ્તો બહાર ઘરથી બહાર નીકળી શકે એવી પરિસ્થિતિ નથી. એટલે અત્યારે કચ્છ કદાચ સમગ્ર ગુજરાતમાં ગુનાઓનો ક્રાઇમમાં નંબર વન હશે, એના માટે અમે જઈ અને કાયદો અને વ્યવસ્થા બરાબર સુધરે, કારણ કે અત્યારે પોલીસ તંત્ર છે માત્ર ભાજપની વાહવાહીમાં અને એની સરભરામાં લાગેલી હોય છે. એને અમે કહેશું કે તમે પગાર લ્યો છો લોકોને, પગાર લ્યો છો જનતાના, એના માટે કામ કરો અને લોકોને સલામતી માટે કામ કરો તો આવનારા દિવસોમાં ઘણા બધા પ્રશ્નો, કચ્છ મોટો વિસ્તાર છે, આપણે જોઈ રહ્યા છીએ કે ચારસો કિલોમીટર જેટલું અંતર છે, આ અંતરનો કાપી અને દરેક વિસ્તારની સમસ્યાઓ, દરેક વિસ્તારની પરિસ્થિતિ, ભાજપ માત્ર વિકાસની વાતો કરે છે પણ વિકાસ કોનો થયો છે? વિકાસ સામાન્ય આમ જનતાનો નથી થયો, વિકાસ માત્ર ભાજપના આગેવાનોનો, ભાજપના નેતાઓનો થયો છે. અને અહીંયા અહીંયાથી આ ભ્રષ્ટાચારના નામે કોઈ પણ કામ હોય વિકાસનું તો એનામાંથી ભ્રષ્ટાચાર કરી અને એના હપ્તા ઠેઠ ગાંધીનગર સુધી, કમલમ સુધી પહોંચે છે. તો અત્યારે આ વાત અમે લોકો વચ્ચે જ લઈ જઈ અને અત્યારે ગુજરાતને જે રીતે અન્યાય થઈ રહ્યો છે, ગુજરાતને જે રીતે લૂંટી રહ્યા છે, ગજની પણ આટલી લૂંટ નથી કરી ગયો એટલી લૂંટ આ અત્યારે નવા ગજનીઓ જે ભાજપવાળા આવ્યા છે એ અત્યારે કચ્છને લૂંટી રહ્યા છે. ગૌચર જમીન હોય, સરકારી જમીન હોય, મીઠા માટેની જમીનો હોય, બધી ઉદ્યોગપતિઓને પધરાવી દેવા દેવામાં આવે છે. એક દિવસ છે કચ્છ આપણો માની લો અત્યારે ખૂબ ખરાબ પરિસ્થિતિમાં જવાનું છે, કારણ કે જમીનો ખોલી કોઈ બચવા નહીં દે. કોઈ ગરીબ માણસને અત્યારે એક સો ચોરસોનો પ્લોટ જોતો હોય તો પણ આ સરકાર આપતી નથી, ક્યાંય પાંચ એકર કે દસ એકર જમીન સાથણીમાં આપવાની નથી. આવા ઘણા બધા પ્રશ્નો છે, એના માટે અમે લડાઈ લડવાની છે, લોકોને ઉજાગર કરવાની છે કે આવનારા સમયમાં વિરોધ પક્ષ મજબૂત હશે તો જ આ દેશ અને લોકતંત્ર ટકશે. અત્યારે આ તાનાશાહી તંત્ર ચાલી રહ્યું છે, એને હટાવવા માટે થઈને પણ તમારે કોંગ્રેસને આશીર્વાદ આપવા જોશે. અને આજ આપ જોઈ રહ્યા છો કે આવી વિપરીત પરિસ્થિતિમાં સમગ્ર કચ્છમાં સચરાચર વરસાદ છે, તમે પણ એના સાક્ષી છો. અને એના વચ્ચે આજે આટલા મોટી સંખ્યામાં લોકો, કદાચ જો વરસાદ ન હોત તો આ ટાઉન હોલ પૂરો જ ન થાત, એટલા બધા લોકોનો અમારા ઉપર પ્રેમ અને લાગણી છે. એ પ્રેમ લાગણી અને આજે અમને જે શુભેચ્છા આપવા માટે આવે છે સમગ્ર કચ્છના આપના માધ્યમથી કચ્છના તમામ જનતાની, આમાં તમામ અહીંયા આવેલા આગેવાનો, કાર્યકરો, હોદ્દેદાર શ્રીઓનો પણ હું આભાર વ્યક્ત કરું છું. અને આવી જ રીતે કાયમ સાથ સહકાર સાથે રાખી અને આગળની લડાઈ અમારે લડવાની.
હુંબલ સાહેબ, એક બહુ સારી વાત કરી, છેલ્લો સવાલ, એક સારી વાત કરી કે કચ્છની અંદર કોંગ્રેસના નામથી ઘણા વોટ્સઅપ ગ્રુપો ચાલી રહ્યા છે, જેની અંદર આક્ષેપો પ્રતિ આક્ષેપ અંદરો અંદર થતા હોય છે અને એ જૂથવાદમાં પરિવર્તન થઈ જતું હોય છે. ત્યારે આપે કીધું કે તમામ વોટ્સઅપ ગ્રુપો બંધ કરવામાં આવશે, તો આ નિર્ણય આપે કઈ લીધે લીધો?
આ અમે જોઈ રહ્યા છીએ કે વોટ્સએપનો દુરુપયોગ નહીં થવો જોઈએ. એક પક્ષમાં પણ એક સંગઠનમાં સિસ્ટમ હોવી જોઈએ અને સિસ્ટમ મુજબ બધું ચાલવું જોઈએ. કોઈ પણને નારાજગી હોય તો એ પક્ષના પ્લેટફોર્મ ઉપર રજૂઆત કરી શકે છે અને એ અમને લેખિતમાં પણ મૌખિક પણ કહી શકે છે. એટલે આ બધું જે સોશિયલ મીડિયામાં જે આવી રહ્યું છે એને અંતે પક્ષને નુકસાન થાય, પક્ષને કોઈ પણ નુકસાન થાય એવી કોઈ પણ પ્રવૃત્તિ અમે ચલાવી લેવા માગતા નથી. એટલા માટે થઈ અને કોંગ્રેસનો ઓફિશિયલી ગ્રુપ બને અને એનામાં પ્રશ્નોને માની લો જે કાર્યક્રમો કે આ બધા ઘણા બધા સમસ્યાઓ છે, પ્રશ્નો છે, એના આપણે આપલે કરીશું તો સારું રહેશે. અને આવનારા દિવસોમાં અમે સોશિયલ મીડિયાનું પણ પ્લેટફોર્મ મજબૂત કરવાના છીએ કે એટલા માટે કે લોકોના આ જે પ્રશ્નો છે, લોકોની સમસ્યાઓ છે એ દરેક લોકો સુધી પહોંચે અને એના માટે અમે કામ કરવા આગળના સમયમાં માગીએ છીએ.
કચ્છ કોંગ્રેસ પરિવારને વી કે હુંબલ સાહેબ શું મેસેજ આપશો?
બસ કોંગ્રેસ પરિવારના મિત્રોને એક જ સંદેશ આપવા માગું છું, આવો બધા આપણે સાથે મળી અને ભાજપ સાથે લડાઈ કરવી છે. સામાન્ય માની લો મતભેદ હોય પણ મનભેદ ક્યાંય ન હોવો જોઈએ અને બધા પરિવારના સાથે રહી અને આપણે કામ કરીશું તો ચોક્કસ પરિણામ મળશે. કારણ કે અંતે તો રાજકારણ એ પણ એક સેવાનું માધ્યમ છે, તો લોકોની વચ્ચે જઈને સેવા કરવાનો જ્યારે અવસર પ્રાપ્ત થયો છે તો આપણે એક અવસર પ્રાપ્ત કરવા માટે પણ બધા પરિવારના કાર્યકરોને, હોદ્દેદારોને એક જ વિનંતી કરું છું કે આ એક જે પણ જવાબદારી છે એ જવાબદારી સારી રીતે નિભાવી અને કોઈ ભાજપથી ડર્યા વગર, કોઈ ભાજપના લોકોથી શરમ રાખ્યા વગર આપણે પક્ષના સિદ્ધાંતને ભરી અને પક્ષ માટે કામ કરીશું. એટલો જ હું દરેક આગેવાનો, કાર્યકરોનો સંદેશ આપું છું. આભાર.
એક નારો લાગ્યો હતો કે બનાસની બેન ગેનીબેન, અને અત્યાર સુધી ચૂંટણીઓ આપણે જોઈએ કે આર્થિક સહયોગથી થતી છે, પણ જ્યારે ગેનીબેન પોતાના વિસ્તારમાં જતા અને પોતાના વિસ્તારમાં મેં પણ કવરેજ કરેલું છે, લોકો સ્વયંભૂ પૈસા આપી અને કહેતા ગેનીબેન તમે ચૂંટણી લડો, અમે તમારી સાથે છીએ. આ લોકચાહના ઘણા વર્ષો પછી દેખાણી છે, પણ ગેનીબેન તમારા ઉપર બનાસકાંઠાએ જે વિશ્વાસ મૂક્યો છે અને તમારા વિશ્વાસ થકી રાહુલ ગાંધીજી જ્યારે સંસદમાં કહેતા હોય કે બે હજાર સત્યાવીસની ચૂંટણી અમે જીતવા જઈ રહ્યા છીએ ગુજરાતમાં, તો આ કેટલો વિશ્વાસ આપને કચ્છમાં દેખાઈ રહ્યો છે?
આજે કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખના પદગ્રહણ કાર્યક્રમમાં બધા કાર્યકરો હાજર રહ્યા. સમગ્ર કાર્યકર્તાઓએ ખૂબ પ્રેમને સ્નેહ આપ્યો. હું માનું છું ત્યાં સુધી આજનો જે માહોલ છે એ બનાસકાંઠા લોકસભાની ચૂંટણી હોય, સત્તરની હોય, બાવીસની હોય, જે ક્રાઉડ ફંડિંગ હોય કે લોકોની જે લાગણી હોય, હું માનું છું ત્યાં સુધી કચ્છ પણ એમાં પાછળ નહીં રહે એવું મને સો ટકા લાગે છે.
બેન, કચ્છ કોંગ્રેસમાં જે અમારે જુસ્સો જોશ અને જુનૂન જોવા મળ્યો, અત્યારે હોલ ટૂંકો પડ્યો, પરંતુ આ જે હોલ ટૂંકો પડ્યો એવા જ દ્રશ્યો કદાચ અમને વિધાનસભામાં કાં જિલ્લા પંચાયતની ચૂંટણીમાં, નગરપાલિકામાં દેખાય તો કદાચ પરિણામ અલગ હોય, પરંતુ એવા સમયે કોંગ્રેસના કાર્યકર્તાઓ ક્યાંક અમને દેખાતા નથી. આ પરિસ્થિતિ
આ કદાચ મીડિયા તરીકે આપને દેખાતા હોય, ના દેખાતા હોય, પણ હજારો કાર્યકરો એવા છે કે જે ઈમાનદારીથી પાર્ટીનું કામ કરી રહ્યા છે. ગમે એટલા લોભ લાલચ આપે તો ડર્યા નથી. અને મેં પણ પોતે એવી વાત કરી છે કે આવનાર સમયની અંદર લોકો આપણા ઉપર ભરોસો મૂકી શકે કે જે મતદારોને એમ લાગે કે આ કાર્યકર એ સંઘર્ષથી લડશે, વેચાશે નહીં, એના વ્યક્તિગત સ્વાર્થમાં પાર્ટી કે મતદારો સાથે ગદ્દારી નહીં કરે, એવા ચુનંદા કાર્યકરો આવનાર સમયની અંદર કોંગ્રેસ એને એને ક્યાંક ને ક્યાંક એની ચોઈસ, એની પસંદગી કરશે અને એ લોકોને મેદાનમાં ઉતારશે.
બેન, એક મેસેજ કચ્છી કોંગ્રેસ કાર્યકર્તાનો શું મેસેજ આપશો આપ?
હા, મેં કીધું એમ કે લોકોના સુખ દુઃખમાં કોઈ પણ કાર્યક્રમમાં રાખવો પડતો હોય, અન્યાય સામે લડવું પડતું હોય અને નિર્ભય રીતે, જે દુનિયાની કોઈ એવી તાકાત નથી કે આપણે પોતે સારી રીતે કામ કરતા હોઈએ, નિર્ભય રીતે કામ કરતા, લોકોના હિતમાં કામ કરતા હોઈએ, તો એની સામે વહીવટી તંત્ર હોય કે કોઈ પણ સરકાર હોય તો કશું જ કરી કહેતી નથી. ને આ રીતે કોંગ્રેસના કાર્યકરો એ ભ્રષ્ટાચારની સામે લડે, અન્યાયની સામે લડે, વહીવટી તંત્ર ખોટું કરતા હોય તો એની સામે લડે અને કોંગ્રેસના કાર્યકરને કોઈ પણ રીતે કોઈ હેરાન કરવા માટેનો પ્રયત્ન કરે તો એને પૂરેપૂરું સાથે મળીને ટીમ થઈને એને પ્રોટેક્શન પૂરું પાડે અને પાર્ટીને વફાદાર રહે એવા કાર્યકરોને હોદ્દા આપવાના હોય કે ટિકિટ આપવાની હોય એવા લોકોની ચોઈસ કરે, એ જ હું સંદેશો આપું છું.
ત્યારબાદ એક એવા વ્યક્તિત્વ જેને કહેવાય કે બે કોલમ છે કે વર્ષે તો વાગડ ભલો કચ્છડો બારે માસ, વાગડથી આવતા હોય અને જમીની સ્તર માટી ઉછેર માનવી જે પોતાના કચ્છ માટે લડાઈ લડતા હોય અને જે જેમના ઘરેથી પૂર્વ ધારાસભ્ય પણ રહી ચૂક્યા હોય અને વાગડના ઘણા એવા પ્રશ્નો જેમને ઉજાગર કર્યા હોય એવા બચુભાઈ અરેઠિયા સાહેબ આપણી સાથે છે. સાહેબ, હાલ જે કોંગ્રેસની પરિસ્થિતિ છે, હાલ કદાચ આ હોલ નાનો પડ્યો કારણ કે કોંગ્રેસના કાર્યકર્તાઓ ઉમળકે ભરીને અહીં આવ્યા, પરંતુ જ્યારે ચૂંટણી હોય છે ત્યારે જે જોશ જોવા મળે એ ક્યાંક જોશ અમને પત્રકારોને દેખાતો નથી હોતો. હાલ કોંગ્રેસની પરિસ્થિતિ શું છે અને કોંગ્રેસને આગળ વધવું છે તો શું પ્રયત્નો કરવા જોઈએ?
સૌથી પહેલા તો જ્યારે રાહુલજીએ સંસદ ભરી સંસદમાં કીધું કે બે હજાર સત્યાવીસ ગુજરાત કોંગ્રેસ હસ્તક લેશે, આને સાર્થક કરવા માટે હરેક કોંગ્રેસી જણ, કોંગ્રેસી કાર્યકર એ પ્રતિબદ્ધ થયો છે અને એના જ પ્રતિસાદ રૂપે આજે આ ભુજના ટાઉન હોલ મધ્યે જન્મદની ઉગની છે. વિજયભાઈ વી કે હુબલ સાહેબને એક સન્માનવા માટે, સાથે સાથે એમને દિલાસો દેવા માટે કે હવે અમે બધા એક ખભે ખભા મેળવી અને જે કચ્છ જિલ્લાની જે પણ ઉણપો છે એને પૂરી કરાવવા માટે અમે ઘર ઘર કોંગ્રેસના કાર્યકર તરીકે ઘરે ઘરે જઈ અને કોંગ્રેસની વાતો મૂકશું અને ગુજરાત રાજ્યમાં જે ભારતીય જનતા પાર્ટીનું જે આ શાસન, કુશાસન ચાલી રહ્યું છે એને મિટાવવા માટે અમે ઘરે ઘરે જઈ પ્રયત્ન કરી અને કોંગ્રેસ પાર્ટીને બેઠી કરશું અને ચોક્કસ ને ચોક્કસ ગુજરાત રાજ્યમાં અને દેશમાં અમે ગુજરાતમાં કોંગ્રેસનું શાસન લાવીશું એવા પ્રતિબદ્ધ સૌ કાર્યકરો છીએ.
આપણી વચ્ચે એક એવા વ્યક્તિત્વ જેમનું નામ કચ્છમાં સાંભળીને ગર્વ થતું હોય અને પૂર્વ નાણામંત્રી રહી ચૂક્યા હોય, આ મુદ્દાઓ ઉપાડ્યા છે અને જ્યારે કોંગ્રેસ સત્તામાં હતી ત્યારે એમને પોતાનું સુકાન સંભાળ્યું છે, પરંતુ ઘણા એવા મુદ્દાઓ જે કચ્છના છે એમને એ રજૂ પણ કર્યા છે. પરંતુ સાહેબ, હાલ કચ્છની જે પરિસ્થિતિ છે, કચ્છમાં છ ધારાસભ્ય ભાજપના છે, ક્યાંક કોંગ્રેસ કચ્છમાં નબળી દેખાઈ રહી છે, તો આપ આ સમગ્ર દ્રશ્યને કઈ રીતે જોઈ રહ્યા છો?
આજે હું અહીં કોઈ રાજકીય મંતવ્ય આપીશ નહીં. હું આજે કોંગ્રેસના પ્રમુખ પદે મારા મિત્ર વી કે હુંબલ ચૂંટાણા છે, એમને હું ધન્યવાદ આપવા માટે આજે આવેલો છું. પણ આપે જે કહ્યું કે કચ્છિયતને આપણે જાળવવા માટે થઈ અને સૌ કોઈ કચ્છીઓએ એક થવું પડશે, એ સમયનો તકાજો છે. અને આજે જે એનો સૂર જે છે, કોંગ્રેસ રાજકીય રીતે મજબૂત બને, સ્થાન ઉપર આવે અને એના પ્રજાકીય પ્રતિનિધિઓ હોય તો અવાજ રજૂ કરે એવી અપેક્ષા અસ્થાને નથી. અને કોઈ પણ ઠેકાણે વિરોધ પક્ષ સબળ હોવો જોઈએ. રાજકીય પક્ષ, સત્તાધારી પક્ષ જે છે એનામાં પણ સાત્વિકતા હોવી જોઈએ. આજે આ બંનેનો અભાવ આપણે જે અનુભવી રહ્યા છીએ એમાંથી કચ્છીઓ મજબૂત બની, એમનો આત્મવિશ્વાસ મજબૂત બને અને કચ્છ આપણા વડવાઓએ માથા વઢાવીને ઝારાના યુદ્ધમાં સમગ્ર કચ્છીઓએ લડી અને કચ્છને બનાવ્યું છે, બચાવ્યું છે. આ જમીન ઉપર આપણો અધિકાર જે છે અને એટલા માટે થઈ અને હંમેશા મેં ડૉક્ટર મહેતાની સાથે રહી એક અલગ કચ્છની વાત કરી છે. સરદાર પટેલે પણ કચ્છને ક વર્ગનું રાજ્ય રાખ્યું હતું, પણ કમનસીબે આપણે આ જે કંઈ થયું એને ભૂતકાળને આપણે યાદ ન કરીએ, પણ ભવિષ્ય તો આપણે બનાવી શકીએ એમ છીએ. અને એટલા માટે તેને કચ્છની જે કચ્છીઓની જમીન છે એ જમીન ઉપર એમનો અધિકાર છે, ભૂલાય નહીં. આપણા ગૌચર જે છે આપણી ગાયો માટે છે એ ભૂલાય નહીં. અને આખું ઔદ્યોગિકરણને નામે બજા લધિયા બજા એમ કરીને લધાભાઈને આપણે મોટા બનાવતા હોઈએ અને કચ્છીઓના ભોગે આપણે ત્યાં, મેં કીધું કે આજે આ પ્રસંગે હું કંઈ વધુ વાત કરવા માગતો નથી. મેં જે રજૂઆત કરનાર સ્થળે વાત કરી પણ છે, કરી રહ્યો છું ને કરતો રહીશ. અને સૌથી મોટી વાત એ છે કે કચ્છિયતને આપણે વિસરીએ નહીં. અય ભલો અસાંજો વતન મુજી માતૃભૂમિ કે નમન, આ સ્પિરિટને આપણે યાદ રાખીએ, એટલું જ મારે કહેવાનું છે.
ત્યારબાદ એવા પ્રખર બંને વક્તાઓ છે, પણ રામદેવસિંહ જાડેજા સાહેબની વાત કરું કે મોટી ઉંમર છે, ખૂબ મોટો અનુભવ છે અને એમની જે બોલવાની ક્ષમતા છે, લોકોને સમજવાની ક્ષમતા છે, બહુ મોટી છે. અમે એમની વિધાનસભામાં જ્યારે ગયા આપણા ત્યારે અમને ખબર પડી અને વાકઈમાં લોકો એમને ચાહી રહ્યા છે. બાબુ, હાલ જ્યારે નવનિયુક્ત પ્રમુખ થયા વી કે હુંબલ સાહેબ, એમના ઉપર આપને કેટલો વિશ્વાસ છે કે કોંગ્રેસ કઈ રીતે મજબૂત થશે? હાલ ભલે હોલ મોટો ફૂલ ભરાઈ ગયો, પરંતુ આની પરિસ્થિતિ, આનું જે વિઝન હોવું જોઈએ એ બહાર દેખાશે કે નહીં?
ચોક્કસ દેખાશે. સૌપ્રથમ આજે આપે આજે જ જોઈ લીધો કે ઉપર હોલ ખચાખચ હોય, ઘણીવાર ફંક્શનો થયા છે, એવું નથી, પણ જ્યારે સત્તાધારી પાર્ટી પણ હોલ ભરી નથી શકી ત્યારે જ્યારે વિપક્ષની અંદર જ્યારે નવનિયુક્ત પ્રમુખ વીકેભાઈના ઉપર જ્યારે લોકોને વિશ્વાસ હતો અને લોકોએ સર્વત્ર એક જ નામ આપ્યું કે કચ્છમાંથી જો પ્રમુખ બનાવવો હોય તો વીકે હુંબલને, ત્યારે વીકે હુંબલ ઉપર કચ્છના તમામ કાર્યકરો અને કચ્છની જનતાને વિશ્વાસ છે કે પરિવર્તન ચોક્કસ લાવશે. અનેક લડાયક મિજાજનો માણસ છે, એને હર હંમેશ લોકોના પ્રશ્ન માટે, કિસાનોના હોય, બેરોજગારીના હોય કે ઘણીવાર જે ભ્રષ્ટાચાર છે એના વિરુદ્ધમાં, અધિકારીઓ જે કામ નથી કરતા એના વિરુદ્ધમાં, લોકોના એક એક નાના નાના પ્રશ્ન માટે એના ગામે જઈને પ્રશ્ન ઉપાડતો હોય ત્યારે ચોક્કસ લોકોને વિશ્વાસ જાગ્યો છે. અને લોકો એના વિશ્વાસથી જ આવા ભરમાં ચોમાસાની અંદર જ્યાં નદીઓ આવી ગઈ છે, રસ્તાઓ બંધ છે, લોકો એની ગાડીઓ ખરાબ થઈ તો એક ગાડીથી બીજી ગાડી પાર કરી બીજી ગાડીમાં બેસીને જ્યારે આજે જિલ્લા મથકે પહોંચ્યા હોય, આપ જોવો છો તેમ સમગ્ર કચ્છની અંદર સચરાચર વરસાદ છે અને એ વરસાદની અંદર આજે હોલ ખચાખચ હોય ત્યારે લોકોનો વિશ્વાસ વીકે હુંબલ ઉપર છે. અને ચોક્કસ વીકે સાહેબ સાથે મેં આખા કચ્છની અંદર પ્રવાસ કર્યો છે. એને કીધું કે હું પદગ્રહણ મારું પદ લેતા પહેલાં, હું ગાદીએ બેસતા પહેલાં, મારા જે જિલ્લાનો ભાર લેતા પહેલાં હું કચ્છના તમામ કાર્યકરોને મળી અને ત્યારબાદ જ હું ત્યારે સંભાળીશ. ત્યારે કચ્છના કાર્યકરોએ એમને વધાવી લીધા છે અને એમને વિશ્વાસ છે કે આ કંઈક કરી બતાવશે અને લોકોને જે પરિવર્તન જોઈએ છે એ પરિવર્તન એ વીકે હુંબલમાં દેખાઈ રહ્યું છે. અને અમને પણ વિશ્વાસ છે કે એની સાથે કામ કરવાની જે એમને આદેશ કરશે, એક કોંગ્રેસના કાર્યકર તરીકે અમે એની સાથે કામ કરી અને એના હર લોકોના પ્રશ્નો માટે ઊભા રહીશું, એટલું અમને ચોક્કસ વિશ્વાસ છે.
મિત્રો, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ જેનું નેતૃત્વ સમગ્ર કચ્છ અને ગુજરાતમાં હતું અને જ્યારે કેન્દ્રમાં કોંગ્રેસનું શાસન હતું ત્યારે આપણે જોયું છે ઘણા એવા કામો થયા છે અને ગરીબનો અવાજ જ્યારે કોંગ્રેસ બનતી હોય ત્યારે મારી સાથે જૂના કોંગ્રેસના અગ્રણીઓ પણ છે. ભલે આજે છ્યાસી વર્ષની ઉંમર છે, પરંતુ આજે પણ દિલમાં એ જોશ અને જુનૂન છે કે કેમ કોંગ્રેસ આવે. આજે જ્યારે પરિવાર સાથે મળ્યા હોય ત્યારે એક થોડાક ભાવુક પણ થયા અને એમનો જે અનુભવ છે એ અનુભવ પણ શેર કર્યો. દાદા, આપની ઉંમર છ્યાસી વર્ષ છે, આપ જ્યારે પરિવારને મળ્યા એ સમયની કોંગ્રેસ અને અત્યારની કોંગ્રેસમાં કેટલો તફાવત છે દાદા?
જો મેં જોગાનુજોગ ઇન્દિરાજી પાસે પણ રજૂઆતો કરીને કામ કર્યું છે, કારણ કે પંચોતેરમાં હું ચૂંટણી લડ્યો ત્યારે ઇન્દિરાજી પ્રચારમાં અહીંયા પધાર્યા હતા. પછી રાજીવજી સાથે પણ એવો છે ઓગણીસો છ્યાસીમાં મોકો મળ્યો, પછી સોનિયાજી સાથે પણ મોકો મળ્યો. એટલે રાષ્ટ્રના વરિષ્ઠ નેતાઓ સાથે મળવાનો, એમની પાસે રજૂઆત કરવાનો, કચ્છની વાતો કરવાનો અને કચ્છના પ્રશ્નો મૂકવાનો મોકો મળ્યો છે. આજે પરિસ્થિતિ જુદી છે. આજે રાષ્ટ્રના વડા આવે છે ત્યારે કચ્છના કોઈ ધારાસભ્યો કે કોઈ પણ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, આ ટીકાના ભાવથી હું નથી કહેતો, પણ હું જોયા કરું છું કે ક્યારેક કોઈ એક કચ્છના પ્રશ્નોની રજૂઆત કરવાની હિંમત નથી કરતો. અને છતાં કહેવું તો પડે કે અમે સવાયા કચ્છી છો તમે.
સવાયા કચ્છી કે એમાં કોઈ વાંધો નથી, પણ કચ્છના કોઈ પ્રતિનિધિને મેં રજૂઆત કરતા સાંભળ્યા નથી કે રજૂઆતનો કોઈ આવેદનપત્ર આપતા સાંભળ્યા નથી. આ ક્યાંનો આ ક્યાંની લોકશાહી? લોકશાહીમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ ભલે પોતાના પક્ષને બદનામ ન કરે, પણ પોતાના પક્ષની વાત તો કરી શકે ને પોતાના નેતા પાસે કે સાહેબ, આ દારૂબંધીનો કાંઈક રસ્તો કરો, અહીંયાથી તમે જમીનો બધાને આપી દો છો લાખ કરોડો રૂપિયાની, અને કોઈ ખેડૂતના દીકરાને અડધો એકર જમીન જોઈએ છીએ કૂવો ખોદવા માટે, એ પણ નથી અપાતી, એનો તો ન્યાય કરો. એટલે પરિસ્થિતિ આખી વિપરીત છે. પહેલાં આ બધા પ્રશ્નો સંભળાતા હતા અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ પોતાના પક્ષના આગેવાનો પાસે બે ધડક કહી શકતા હતા કે ભાઈ આમ આમ કરવા જેવું છે ને આ કરો.
દાદા, ખાસ કરીને અત્યારે આપે વાત કરી આ ગાંધીનું ગુજરાત જ્યાં દારૂબંધી છે, પરંતુ આપે જે બહુ સારી વાત કરી કે અહીં દારૂ રેલમછેલ છે અને રોજ છાપો વાંચીને કોલમો છે કે અહીં આટલો દારૂ પકડાયું, તો આ દારૂબંધી માટે કડક પગલાં લેવા માટે કોંગ્રેસને શું પ્રયત્નો કરવા જોઈએ?
કોંગ્રેસ આમાં કોંગ્રેસ તો સત્તામાં આવશે ત્યારે પ્રયત્નો કરશે, પણ અત્યારે સત્તામાં પક્ષ છે એમણે એ પ્રયત્નો કરવા જોઈએ અને મારે કહેવું નહીં જોઈએ, આક્ષેપનો ઈરાદો નથી, પણ માથેથી નીચે સુધી હપ્તા લેવાના બંધ થશે તો દારૂબંધી બંધ થઈ જશે.
ત્યારબાદ કચ્છનું છેવાડાનું ગામ એટલે કે લખપત, લખપત તાલુકામાંથી એક એવો યુવાન કે જેની ભાષાની ક્ષમતા સાહેબ વાતું કરું તો બહુ વિશેષ છે અને એમની શબ્દોની પરિભાષા ખરેખર આપણે સાંભળીએ ત્યારે બહુ મજા આવતી હોય છે. એક કોમી એકતાનું પ્રતીક છે અને પોતાના પક્ષ માટે વફાદાર વ્યક્તિ એવા અમારા મિત્ર રાયમા સાહેબ છે. રાયમા સાહેબ, ખાસ કરીને હાલ ગેનીબેન તો કહી ગયા છે કે પક્ષને મજબૂત કરવા માટે આ રીતે લડાઈ કરવી, આ રીતે કરવી, પણ આપ જૂના કોંગ્રેસી કાર્યકર્તાઓ અને ઘણીવાર તમે સત્તા પક્ષ સામે પણ ફાઇટ કરતા હો છો, પણ હાલ કોંગ્રેસની શું પરિસ્થિતિ છે અને કોંગ્રેસને મજબૂત બનાવવા માટે શું કાર્યકરોને મહેનત કરવી જોઈએ?
આજે કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિના નવનિયુક્ત અધ્યક્ષ સન્માનીય વી કે હુંબલ સાહેબનો પદગ્રહણ સમારંભનું આયોજન હતું, જેમાં બનાસકાંઠાના સાંસદ અને સમગ્ર ગુજરાત કોંગ્રેસનો અવાજ એવા ગેનીબેન ઠાકોરની ઉપસ્થિતિમાં યોજાયો. આજે જ્યારે વિકેભાઈ હુંબલની વરણી થઈ છે ત્યારે વિકેભાઈ હુંબલ સાહેબ ગ્રામ પંચાયતથી કરી અને જિલ્લા પંચાયત સુધી નેતૃત્વ કર્યું છે. ભીમાસર ગ્રામ પંચાયતના સરપંચ રહ્યા, અંજાર તાલુકા પંચાયતના પ્રમુખ રહ્યા, કચ્છ જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતા રહ્યા અને છ વર્ષ સુધી કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ રહ્યા. ત્યારે તેમના નેતૃત્વમાં કોંગ્રેસના કાર્યક્રમ આપે જોયું હશે કે ટાઉન હોલ ખીચોખીચ ભરાઈ ગયો હતો અને લખપતથી કરી રાપર સુધી હજારોની સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો હતા અને વી કે હુંબલ સાહેબના નેતૃત્વમાં કોંગ્રેસના કાર્યક્રમ ઉત્સાહ આવ્યો છે અને કચ્છ કોંગ્રેસ એક જાગૃત બનશે અને જાગૃત બની આવતી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીની અંદર તમે એનું પરિણામ પણ જોશો.
ગેનીબેન ઠાકોરની જે હુંકાર હતી કે લડો ડરો ભાઈ, તો ખરેખર કાર્યકર જે કાર્યકર્તાઓ છે એ ક્યાંક તમને લાગી રહ્યું છે કે ડરી રહ્યા છે?
ભારતીય જનતા પાર્ટીએ કિન્નાખોરીની રાજનીતિ કરે છે. તમે જોયું હશે કે છેલ્લા દસ વર્ષમાં ગુજરાતમાંથી સો કરતાં વધુ ધારાસભ્યો, સાંસદ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. તેમ જેમ ગેનીબેન કીધું, હું પણ કહું છું કે કોંગ્રેસનો એક એક કાર્યકર ભારતીય જનતા પાર્ટીની સામે ડંકાની ચોટ પર લડવું જોઈએ. અને કોંગ્રેસ એ કોંગ્રેસ છે કે જે કોંગ્રેસના નેતૃત્વમાં શહીદ ભગતસિંહ, સુખદેવ, અશફાકુલ્લા ખાન જેવા કોંગ્રેસના નેતૃત્વમાં ગાંધીજીના માર્ગદર્શન નીચે આઝાદીની લડાઈ લડ્યા હતા. ત્યારે વર્તમાન સમયમાં જેમ અમારો એક નારો છે કે પહેલે લડે ધ ગોરો સે, અબ લડેંગે ચોરો સે, તો કોંગ્રેસના એક એક કાર્યકર તાકાત અને જનૂનથી ભારતીય જનતા પાર્ટીની સામે લડવું જોઈએ અને કચ્છના લોકોના પ્રશ્નો ઉઠાવવા જોઈએ.